હા હાલો, હા ભૂરા ક્યાં હો તું? ઘરે હો? આ ફટાફટ આપણી જગ્યા એને ભાઈ આ પેટ્રોલ થઈ ગયું હે, વાર ન લગાડતો ભાઈ. હા તમને શું લાગે દોસ્તો, ભૂરો આવશે પેટ્રોલ લઈ? મને હે ને નથી થોડોક આમ હે ને ડાઉટફુલ લાગે, કારણ કે એનો ઉઠવાનો ટાઈમ હે ને એ મને ખબર, એટલે હેરાન થાવ એના કરતા હજી એક ઓપ્શન હે આપણા આગળ, કેટલો એને ઠપકાર. એ હું કે તોતડા હારું હે ને, હે એટલે બાથરૂમમાં તું મોબાઈલ લઈ જશ? મને અહીંયા લગી વાઈસ આવે ની પેલા હું તને કામ એ કહી દઉં, મારું પેટ્રોલ થઈ રહ્યું છે, ફટાફટ આય. ક્યાં? એલા આપણું એક જ જગ્યાએ પેટ્રોલ થઈ રે, ગાર્ડનગર. આવી જા મારા કલેજા.
ભાઈ, તું અઢી લાખનું બાઇક લઈને ફરસ તો પેટ્રોલ નખાવી લેતો હોય તો?
એકદમ સાચી વાત છે ભાઈ.
હે લાવ ઈ તમારા બે ત્રણ અક્ષરની રેવા દ્યો, પેટ્રોલ ક્યાં?
હું નથી લઈ આવ્યો ભાઈ.
અરે ભાઈ, મને તો પ્રેશર આવ્યું હતું ને તો હું એમને આવતો રહ્યો તારી પાસે ભાઈ.
તો અહીંયા હું મેં તમને મારા મોઢા જોવા બોલાવ્યા હતા?
હું હવે ભાઈ, એક તો ખીચામાં ખાલી ફાંકી ખાવાની નથી, આ ફાંકી કોક બીજા પાસેથી લીધી, તારે સમજવું ન જાય. એક તો અહીંયા ઢીકે હા લેઠા હોય ભાઈ, તારે ઓનલાઈન નો નાખી દેવાય.
હા તો તું કહી દે હું બાનું દેવું હે તારે.
અરે ભાઈ, ચોકલેટ છે તારે ખાવી તો અરે મીઠું મોટું તાલ.
જોયું ને, જોવો હે ને, તમારે આવા હોય છે દેખાતા તો કરી દ્યો શેર આ વિડીયો, મોજ આવે ને તો જ આ, નકર સીધો હે ને સંડાસના ભોખરામાં ખા.